દ્વારકાધીશને જય માતાજી. મિત્રો, ગામડે ગામડે ખેડૂતો એક થાવ, ખેડૂત એકતા મંચ બનાવો, ખેડૂત સંગઠન બનાવો. ગામડે ગામડે 5-10 વ્યક્તિઓ એવા નીકળો કે જે તમારા વિસ્તારની અંદર તમારા ધારાસભ્ય હોય, તમારા સંસદ સભ્ય હોય, તમારા જિલ્લા તાલુકામાં આવતા હોય, પ્રમુખો છે, જિલ્લા પ્રમુખો છે, આ બધાને અત્યારથી આપણે એક મોટું આયોજન કરવાનું છે કે જે તમે ગામડે ગામડેથી એકોક વ્યક્તિ, ગામડે ગામડેથી એકોક વ્યક્તિ એકોક ધારાસભ્યને સંસદ સભ્યનો સંપર્ક કરો. એને કહો કે ભાઈ, અમારે ખેડૂતોને એક જ અત્યારે વસ્તુની માંગણી છે કે 200 મણથી મગફળી ઓછી સરકાર લેવી ન જોઈએ. એક જ ધ્યેયથી બધા જે દાખલા તરીકે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એના વિસ્તારમાંથી એટલા બધા એ લોકોને ફોન આવવા જોઈએ, એટલા બધા ફોન આવવા જોઈએ, શક્ય બને તો રૂબરૂ જ આવે એની ઓફિસોએ, જેથી કરી એ લોકોને ખબર પડવી જોઈએ કે ગુજરાતના ખેડૂતો હવે જાગૃત થયા છે અને ગુજરાતના ખેડૂતો હવે આગળ નીકળ્યા છે. અને એ લોકો કૃષિ મંત્રીને ખબર પડવી જોઈએ, કેન્દ્રના કૃષિ મંત્રીને ખબર પડવી જોઈએ. કેન્દ્રના કૃષિ મંત્રી એવા છે કે રાજસ્થાન અને એમપી માટે જ અત્યારે ખૂબ જ સારા પ્રમાણમાં ખેડૂતો માટે કંઈક સારું કરી રહ્યા છે, બાકી એને ગુજરાતની કાંઈ પડી નથી. આપણે જોયું છે હમણાં એમપીમાં સોયાબીનમાં ભાવાંતર યોજના કરી નાખી એની કે જે ભાવ દાખલા તરીકે જે ખેડૂત એને જે ભાવ નક્કી કર્યા છે એ વધારાના પૈસા એના ખાતામાં નાખવા. આવી યોજના જો ગુજરાતની અંદર થાય તો ખેડૂતોને કાંઈ જરૂર નથી. જે મગફળી અત્યારે ખેડૂતોને જે સરકાર ખરીદી કરે છે અને સરકાર જેની અંદર નુકસાની કરે છે, એ નુકસાનીના ખાલી રૂપિયા ખેડૂતોને આપી દઈએ તો એક મણે 400 રૂપિયા થાય, એક ખાંડીએ 20 મણે 8000 રૂપિયા થાય છે. તો ખેડૂતોને બીજી કાંઈ જરૂર જ નથી, પણ એ વસ્તુ ન થાય, કારણ કે તો એના કૌભાંડું બંધ થાય. જેના કૌભાંડું કરવા છે, ગયા વર્ષે મગફળીની અંદર કેવડા મોટા જે મંડળીઓએ અને વેપારીઓએ કૌભાંડ કર્યા હતા, એનો વિડીયો પણ આપણે આગળ મૂકશું, એ વાત કરશું. પણ અત્યારે આપણે ખેડૂતોને એક જ વસ્તુ કરવાની છે, ગામડે ગામડેથી તમારા ધારાસભ્યો, તમારા સંસદ સભ્યો, એક જ વાત, બીજી વાત નહીં, કે ભાઈ 200 મણ મગફળીની જાહેરાત કરાવો ખેડૂતોને. સરકાર 200 મણ મગફળીની જાહેરાત કરે, કૃષિ મંત્રી છે એ જાહેરાત કરવો જોઈએ કે ભાઈ 200 મણ મગફળી લેવું. અત્યારે તમારી પાસે સમય છે, અત્યારે કરવાનો સમય છે. જો અત્યારે કોઈ વસ્તુ નહીં થાય તો 5 દી 10 દી પછી કોઈ વસ્તુ મિત્રો થવાની નથી. આપણે ખેડૂતોને એકઠા કરવા માટે, સંગઠન કરવા માટે, એક કરવા માટે ઘણા બધા પ્રયત્ન કરીએ છીએ, ઘણી બધી મહેનત કરીએ છીએ. તમારી ગોળે, ખેડૂતની ગોળે હું એક આપણે દાખલા તરીકે કોઈ અત્યાર સુધી કોઈ આંદોલન નથી કર્યા, કોઈ આપણે એમાં કોઈ ક્યાંય સભ્યપદ નથી, ક્યાંય આપણે છીએ નહીં. પણ આ મારા હાડા કોઈ જો ખેડૂત આગેવાનો ક્યાંય અત્યારે નીકળતા નથી. કિસાન સંઘ છે એ તો હાવ ખોટું છે, તદ્દન એક નંબરનું, બરોબર.
જે ખેડૂતોએ હવે એક જ વસ્તુ કરવાની છે, ખેડૂત પોતે ખેડૂત આગેવાન, બીજું કાંઈ નહીં. વસ્તુ આ એક જ મગજમાં રાખવાની છે કે હું પોતે જ આગેવાન હોવું જોઈએ, હું પોતે જ, મારે મારો સુવારથ છે તો હું મારા જે વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા, જિલ્લા, મારે જ એને રજૂઆત કરવાની છે, મારે એને ફોન કરવાનો છે. એટલે એ લોકો ત્રાહિમામ થઈ જવા જોઈએ. ત્રાહિમામ થઈ જાય એટલે એ લોકો એની રીતે નિર્ણય લેવા જોઈએ કે જેને ખબર પડવી જોઈએ કે ખેડૂતો ખરેખર હવે આંદોલન તરફ છે અને ખેડૂતો હવે હાવ એકતરફી થઈ ગયા છે. એટલે એ લોકોને ખબર. એટલે મારી ખાસ નંબર વિનંતી, બને એટલો વિડીયોને શેર કરજો, બને એટલો વિડીયોને શેર કરજો મિત્રો, કે જેથી કરી હરેક ખેડૂત સુધી આ વિડીયો પહોંચે ને તો ખેડૂતોને, અને હરેક ગામડાની અંદરથી ઓછામાં ઓછા 10 ફોન તો એવા વ્યક્તિઓના જે ધારાસભ્ય, સંસદ સભ્યને થવા જોઈએ, એની રૂબરૂ ઓફિસો હાલ્યા જાઓ. આપણે ભાઈ આપણા સુવારથ માટે જ આવવું છે, બીજા કોઈના સુવારથ માટે નથી જવું. તો આપણે એક 200-500 રૂપિયાનું પેટ્રોલ બાળીને એટલી વસ્તુ આપણે ન કરી શકીએ ક્યાંય જવા આવવાનું હોય તો. એટલે કહેવાનો મતલબ એવો છે, જ્યાં સુધી આ વસ્તુ નહીં કરો ત્યાં સુધી સરકાર કાંઈ ધ્યાન દેવાની નથી. જો આ વસ્તુ નહીં થાય તો ટૂંક સમય પછી મોસમ આવવાની છે, મોસમમાં તમે બધે પડી જાઓ. પછી સરકાર એમ કહે કે 70 મણ મગફળી લેવાની છે, એટલે તમારા બધાના હાથ ધોવાઈ ગયા અને એને મજા આવે એ વસ્તુ કરશે અને તમારે બધાને નાહી લેવાનું છે. આ વસ્તુ ધ્યાન રાખજો તમે. કોઈથી કાંઈ થાય નહીં ખેડૂતી પછી, અને કોઈ આગેવાનો ધ્યાન નહીં દે, કિસાન સંઘ ધ્યાન નહીં દે, કોઈ ધ્યાન નહીં દે, કેમ કે આપણું સંગઠન નથી તો કોણ ધ્યાન દે? એટલે વિડીયોને બને એટલો શેર કરજો. જય જવાન, જય કિસાન.